પ્રભુ તમારા સૌના અંતરમાં વસો. મારા પ્રભુએ સોંપેલી સેવા, એમાં ભાગ 21 હું આપ સર્વની આગળ રજૂ કરતા ખૂબ આનંદની લાગણી અનુભવું છું. તમારામાંથી ઘણા બધા મને મેસેજ કરીને કે વ્યૂ બતાવીને અને અન્ય રીતે મને ઉત્તેજન આપો છો, તે સર્વનો હું આ સમયે હૃદયના ઊંડાણથી આભાર માનું છું. હું અહીંયા અત્યારે બહાર છું અને ત્યાં મારા દીકરાના ત્યાં એની નાનકડી દીકરી એ ગેબ્રિયલ, જેની સાથે હું રમતો હતો, અને ત્યારે એ ગેબ્રિયલના હાથમાં એક બોલ હતો જે તેણે બે હાથથી પકડી રાખેલો હતો, અને ત્યાર પછી મારા હાથમાં જીરાફનું ટેડી હતું. હવે આ નાનકડી ગેબ્રિયલને એ જીરાફ જોઈતું હતું, પણ જ્યાં સુધી એ એના હાથમાંથી બોલ મૂકે નહીં ત્યાં સુધી એને એ જીરાફનું ટેડી મળે નહીં. હવે આ વાત એ નાનકડી ગેબ્રિયલ સમજી શકતી નહોતી અને એને ટેડી જોઈતું હતું. ત્યારે મને બાઇબલના અદ્ભુત વચનો યાદ આવ્યા અને એમાં જે વાત છે કે જે મૂકી શકે છે, જે છોડી શકે છે, એ મેળવી શકે છે. અને પ્રભુના વચનોમાંથી યોહાને લખેલી સુવાર્તા તેનો 14મો અધ્યાય 33મી કલમ કે યાદ આવ્યું કે તમારામાંનો જે કોઈ પોતાની સર્વ વસ્તુનો ત્યાગ કરતો નથી તે મારો શિષ્ય થઈ શકતો નથી. ત્યાગ કરવાની વાત, મૂકી દેવાની વાત, છોડવાની વાત. અને તો પ્રભુએ આપણને આ સેવા સોંપી છે કે આપણે પ્રભુને માટે મૂકીએ, છોડીએ, ત્યજીએ અને તો પ્રભુની સેવાને માટે, પ્રભુના કામને માટે વપરાઈ શકીશું. માતી ચોથો અધ્યાય 18થી 20 કલમોમાં એમ કહ્યું છે કે પ્રભુ સમુદ્ર કાંઠે ચાલતા હતા અને એવા અરસામાં પિત્તર અને તેનો ભાઈ આંદ્રિયા એ જાળો સાધતા હતા અને યાકૂબ અને યોહાન કે જેઓ કહે છે કે એઓ પણ ત્યાં હતા અને તેઓ માછલા પકડવાનો ધંધો કરતા હતા, કારણ કે તેઓ માછીમાર હતા. પ્રભુએ તેમને કહ્યું, આવો અને મારી પાછળ ચાલો, હું તમને માણસોના પકડનાર કરીશ. અને તેઓએ તરત જ પોતાની જાળો, પોતાની વણ અને પોતાના બાપને મૂકીને ઈસુની પાછળ ચાલ્યા અને ઈસુની કહેવું માન્યું, આમંત્રણ સ્વીકાર્યું અને તેઓ પ્રભુના શિષ્ય બની શક્યા. અને બહુ સાચી વાત છે, જે મૂકી શકે છે એ મેળવી શકે છે. પ્રભુના વચનોમાં લુક 14:26માં એમ કહે છે કે જે મારી પાછળ આવવા ચાહે છે તેને પોતાના બાપનો, માનો, પત્નીનો કે છે, ભાઈનો, બહેનનો અને હા જીવનો પણ ત્યાગ કરતો નથી, કે છે કે એ મારો શિષ્ય થઈ શકતો નથી. ત્યાગ કરવાની વાત, મૂકવાની વાત, અને તો પ્રભુના શિષ્ય બની શકાય. હવે ત્યાગ કરવાની વાત કહી છે આપણને, ત્યારે આપણે આ બધાને છોડી દેવાનું એવું નથી, પણ પહેલું પ્રાધાન્ય પહેલું મહત્વ એ પ્રભુને, પ્રભુની સેવાને આપવાનું છે. બાળકોને મૂકી દેવાના નથી, પત્નીને મૂકી દેવાના નથી, મા બાપને મૂકી દેવાના નથી, પણ જરૂર પડે ત્યારે પહેલું પ્રાધાન્ય હું ને મારો પ્રભુ, પ્રભુને આપવાની વાત કરવામાં. ત્યારે મને એક વાત જૂના કરારની યાદ આવે છે કે નબૂખાદનેસ્સાર રાજા હતો, જેણે યરૂશાલેમ પર ચઢાઈ કરી અને ત્યારે મંદિરના સોનાના પાત્રો અને એ ઇસરાયેલી માણસો, ઘણા યોદ્ધાઓ હતા, ઘણા જુવાનો હતા, એમને બંદીવાન તરીકે એ બાબેલમાં લઈ જાય છે. અને ત્યાં રાજાએ વિચાર્યું કે આ જુવાન છોકરાઓમાંથી એણે ચાર છોકરાઓને પસંદ કર્યા કે ભાઈ, આ ચાર છોકરાઓને કહે છે કે આપણી ખાલદીઓની ભાષા શીખવો અને તેમને તૈયાર કરો કે જેથી કરીને એ રાજાના રાજમહેલમાં ઊભા રહી શકે. અને તે અરસામાં રાજાએ નક્કી કર્યું કે એમને રાજાના ખાણામાંથી, રાજાના ભોજનમાંથી ખાવાનું આપવામાં આવે અને દ્રાક્ષારસ આપવામાં આવે. પણ આપણે દાનિયેલ અને તેના ચાર મિત્રો જેને કહેવાય, એ ચારેય જણાએ થઈને એ વાતનો અસ્વીકાર કર્યો. એ વાત માની નહીં. એ રાજાના ખાણાને અને દ્રાક્ષારસ પીવાની ના પાડી અને કહ્યું કે અમે આનાથી અમારી જાતને વટાડીશું નહીં. તેઓ મૂકી દીધું, છોડ્યું વાલાઓ, ત્યાગ કર્યો રાજાના ખાણાનો. અને તો એ દાનિયેલનો પ્રભુએ ગજબનો ઉપયોગ કર્યો. અદ્ભુત મર્મો સમજાવ્યા એને અને રાજાને આવેલા સ્વપ્નોના ખુલાસાઓ એ દાનિયેલ કરી શક્યો, પ્રભુની સેવાને માટે વપરાઈ શક્યો. આજે મને વાત યાદ આવે છે કે ઘણી વખત આપણે વિચાર કરીને ત્યારે કહે છે કે આપણને આ મિશનરી બહાનુઓ અને મિશનરીઓ આપણા ભારત દેશમાં આવ્યા, ત્યાં તેમણે એમનો દેશની સમૃદ્ધિ, એમણે એમની નોકરીઓ, એમના મા બાપ, એમના ભાઈ બહેન, એ બધું છોડ્યું અને તો તમને અને મને પ્રભુનું નામ એ મળ્યું છે. અને ત્યારે વાલાઓ, હવે આપણે પણ આપણી ફરજ બની જાય છે અને ત્યારે આપણે પ્રભુને માટે સમય આપીએ, સમયનો ત્યાગ કરીએ, આપણા નાણાંનો ત્યાગ કરીએ અને આપણે પ્રભુને માટે વપરાઈએ, પ્રભુની સેવામાં વપરાઈએ વાલાઓ. અને તો આ પ્રભુએ આપણને સેવા સોંપી છે. જે મૂકી શકે છે એ પ્રભુને મેળવી શકે છે. આ પ્રમાણે કરવાને મારો વાલો પ્રભુ તમને બધાને તેની કૃપા આપો. ફરી આવતા શુક્રવારે વાલાઓ આપણે મળીશું. ત્યાં સુધી મારો વાલો ઈસુ તમારી બધાની સંભાળ રાખો, તમને બધાને આશીર્વાદ આપો અને તમને બધાને તેની સેવાને માટે વાપરો. આમીન.